નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં સૌભાગ્યવતી બહેનોએ વટસાવિત્રી પૂનમ નિમિત્તે પૂજન કરી પતિના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી હતી. Bhavnagar ના પીલ ગાર્ડન તથા વડવાળા મોટા અંબાજી મંદિર સહિતના સ્થળોએ વટસાવિત્રી પૂનમ નિમિત્તે પૂજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સૌભાગ્યવતી બહેનોએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કરીને પતિના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી હતી.